આજની પ્રેસ વાર્તામાં તમામ મીડિયા મિત્રોનું સ્વાગત છે આજની પ્રેસ વાર્તાની અંદર મહત્ત્વનો જે મુદ્દો છે એ ઘણા સમયથી જીપીએસસીનો જે વિવાદ ચાલી રહ્યો છે અને જીપીએસસીની જે પદ્ધતિ પરીક્ષા લેવાની એમના ઇન્ટરવ્યૂ લેવાની પદ્ધતિને લઈને વિરોધ ચાલી રહ્યો છે અમુક ચોક્કસ વર્ગના વિદ્યાર્થીઓને ફાયદો થઈ રહ્યો છે અમુકને ફાયદો નથી થઈ રહ્યો આ બાબતે ઘણા બધા આક્ષેપો લાગી રહ્યા છે આમની વચ્ચે આ વિરોધ થયા બાદ તાજેતરની અંદર એક ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને એમાં જે તજજ્ઞ પેનલ હતી એ પેનલમાં બેસેલા અધિકારી કોઈ એક સામાજિક સંસ્થાના કોચિંગ ક્લાસમાં પણ મોક ઇન્ટરવ્યૂ લઈને આવ્યા હતા એટલા માટે તાત્કાલિક ધોરણે એ ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવ્યા છે એ પણ વિરોધ બાદ પણ એક આવી જ ઘટના સેમ આ રીતે જ થયેલી ઘટના હજુ પણ ગુજરાતના લોકો અને અન્ય તમામ જે કંઈ પણ મીડિયા મિત્રોના ધ્યાનમાં જે કંઈ પણ આજે મૂકવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે એક ઘટસ્ફોટ કરવાનો આજે જીપીએસસી દ્વારા જે કંઈ પણ માની લો કે જે ભૂલો થઈ રહી છે ગેરરીતિ થઈ રહી છે એ ઘટસ્ફોટ કરવાનો આજે અમે મીડિયા સમક્ષ તમારા મારફત સમગ્ર ગુજરાતની જનતા વચ્ચે આ વાત મૂકવા માંગીએ છીએ મહત્ત્વની વાત એ છે કે જેમ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટની અંદર જે ઘટના બની અને એમાં પરીક્ષા એના ઇન્ટરવ્યુ રદ કરવામાં આવ્યા એ જ રીતે જીપીએસસી દ્વારા થોડા સમય પહેલાં લેવાયેલા આઈએસએચ ઓ એટલે કે ઇન્ડસ્ટ્રીઅલ સેફટી એન્ડ હેલ્થ ઓફિસરના જે ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થયા ક્લાસ ટુના ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થયા આ ઇન્ટરવ્યૂની અંદર અનેક વિદ્યાર્થીઓએ જવાબદાર જીપીએસસી અને જીપીએસસીના અધ્યક્ષને રજૂઆત કરી અને રજૂઆતની અંદર જે કંઈ પણ આજે હું તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છે માત્ર અમારા આક્ષેપ નથી અમારા તરફથી મૂકવામાં આવતો આક્ષેપ નથી રજૂઆતો કરી છે વિદ્યાર્થીઓએ જે સોશિયલ મીડિયાની અંદર મેસેજ મૂક્યા છે એના વિથ પ્રૂફ તમારી સાથે અમે માહિતી આજે શેર કરવાના છીએ આ જે કઈ પણ ઇન્ડસ્ટ્રીઅલ સેફ્ટી અને હેલ્થ ઓફિસરની અંદર જે કંઈ પણ વિદ્યાર્થીઓએ જે વાત મૂકી છે એ આપની સમક્ષ એક બે વિદ્યાર્થીઓના તમામના જે છે પ્રૂફ છે મારી પાસે જે અવેલેબલ જોતા હશે આપને બધાને મળી જશે પણ બે પાંચ વિદ્યાર્થીઓની ચર્ચા જે છે વાત કરીને પછી હું આખી વાત મૂકીશ આમની અંદર વિદ્યાર્થીઓએ અશમુખ પટેલને ટ્વિટર મારફત આ વાતની જાણ કરી છે કે આપ સાહેબ શ્રીએ ખૂબ સરાહનીય કાર્ય કરી અને

જનરલી સોશિયલ મીડિયામાં જે મેસેજો સ્પ્રેડ થયા હતા એમની અંદર પણ એ બધી કોપી અમારી પાસે છે આધારભૂત પુરાવા સાથે એમની અંદર એક બે આપની સમક્ષ મૂકીશ કે થર્ટી ફાઈવ ઇન્ટરવ્યુ કેન્ડિડેટ ટુક ઇન્ટરવ્યુ ગાઇડન્સ બાય આર એ પટેલ જોઈન્ટ ડાયરેક્ટર સુરત એટલીસ્ટ ટેન ટુ ફિફ્ટીન વિલ બી સિલેક્ટેડ બી રેડી ટુ સુ સી ધેર નેમ ઇજ જીસીએચએ એચિવમેન્ટ બેનર એટલે કે સુરત સ્થિત જીસી એચ એ નામની સંસ્થા કે જે કોચિંગ આપે છે આ સંસ્થાની અંદર આ ઇન્ટરવ્યુ પહેલા આરે પટલ નામના અધિકારી ત્યાં એને મોક ઇન્ટરવ્યુ લેવા માટે ગયેલા અને એ જ અધિકારી એ ઇન્ટરવ્યુ પેનલની અંદર ઉપસ્થિત હતા આ વાત આક્ષેપો જે છે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે એના તમામ ડેટા તમામ પુરાવા અમારી પાસે અત્યારે ઉપસ્થિત છે વાત રહી આ વાત તો એ થઈ કે આપણા ગુજરાતીમાં કહેવત છે કે મોસારમાં માં પીરસનારી હોય તો કાઈ ન ઘટે આ તો વાત એવી થઈ કે જે ઇન્ટરવ્યુ પેનલમાં જે કોઈ અધિકારી બેસવાના છે એ તજજ્ઞ કોઈ કોચિંગ ક્લાસમાં જઈને ત્યાં મોક ઇન્ટરવ્યુ લે છે તો એનો મતલબ તો એ થાય કે જ્યારે ઇન્ટરવ્યુ દેવા કોઈ વિદ્યાર્થી જાય છે ત્યારે મોસાળમાં તો માં પીરસનારી છે એટલે એમને બધી ખબર છે કે કઈ રીતે જવાબ આપવાના છે કઈ રીતે ઇન્ટરવ્યુની અંદર પ્રશ્નો પૂછાવવાના છે તો આ તો વન ટાઈપ ઓફ સેટિંગ છે जीपीएससी ની અંદર ચાલતું એક વન ટાઇપ ઓફ કોભાંડ છે એટલે અમારી માંગણી એ છે અને વિદ્યાર્થીઓની પણ માંગણી એ છે કે જો ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટમાં કોઈ તજજ્ઞ કોઈ કોચિંગ ક્લાસ સાથે જોડાયેલા હોય તો એ ઇન્ટરવ્યુ રદ થતા હોય તો જે આઈએસએચઓ ની અંદર જે ઇન્ટરવ્યુ લેવાયા એમના ઇન્ટરવ્યુ રદ સા માટે ન થયા કારણ કે તેમની તજજ્ઞ પેનલમાં બેઠેલા વ્યક્તિ પણ સુરત સ્થિત જીસીએચ સંસ્થાની અંદર મોક ઇન્ટરવ્યુ લેવા માટે ગયેલા હતા વિદ્યાર્થીઓની આ માગણીને લઈને અસમુખ પટેલ ક્યારે એમની ઉપર તપાસ કરશે ક્યારે આમની અંદર જે કે આ ઇન્ટરવ્યુ છે એને રદ કરશે એ અમારા તરફથી એમને સવાલ છે પણ વાત રહીએ મારી માગણી આજે એ પણ છે અને આજે જીપીએસસી ઉપર પણ હું સવાલ ઉપસ્થિત કરું છું કે પાણી પેલા પાણ બાંધવાની હોય તમારી જીપીએસસીની પેનલમાં કયા કયા વ્યક્તિઓ બેસવાના છે કોઈ તો તો નીતિ નિયમો હોવા જોઈએ કે એ શું શું કરવું આજે જીપીએસસી માં ગુજરાતમાં વિરોધ થયો ત્યારે જ તમને એવું દેખાયું કે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટના અધિકારી તો અહીંયા મોક ઇન્ટરવ્યુ લેવા ગયા હતા ત્યાં સુધી તમને ન દેખાયું જ્યારે ઇન્ટરવ્યુ પેનલ નક્કી થતી હતી ત્યારે તમે એનો ચેક નતો કર્યો કે આ અધિકારી કોઈ સાથે જોડાયેલા છે કે નહીં કોઈ ક્લાસમાં ગયા છે કે નહીં અત્યારે તમને કેમ ખબર પડી એનો મતલબ તો એ છે કે ગુજરાતના હજારો લાખો વિદ્યાર્થીઓ કે જે ની તૈયારી કરે છે એમને રાખવાનું કામ થઈ રહ્યું છે વાત રહી બીજી કે તમે ઇન્ટરવ્યુ પેનલમાં જે લોકો બેસે છે એ ઇન્ટરવ્યુ પૂર્ણ થાય પછી તમે જાહેર પ્લેટફોર્મ પર એમના નામ શું કામ મૂકતા નથી શા માટે મૂકતા નથી ટ્રાન્સપરન્સી જો જાળવવી હોય તો તમારે એમના નામ ઇન્ટરવ્યુ પૂર્ણ થયા બાદ મૂકવા જોઈએ જેથી કરીને ગુજરાતની જનતા અને ગુજરાતના યુવાનોને ખબર પડે કે આ વ્યક્તિ સંસ્થા સાથે જોડાયેલો છે આ વ્યક્તિએ મોક ઇન્ટરવ્યુ લીધું છે છે કે કે ગાઇડન્સ આપ્યું નહીં પણ એવું જનરલી જીપીએસસી દ્વારા કરવામાં આવતું નથી એટલે અમારી માગણી એ છે સૌથી મોટો મુદ્દો કે જો ફૂડ એન્ડ ડ્રગની અંદર આ થતું હોય એના ઇન્ટરવ્યુ રદ થતા હોય તો આઈએસએચ ઇન્ડસ્ટ્રીઅલ સેફ્ટી હેલ્થ ઓફિસરની પરીક્ષામાં ઇન્ટરવ્યુ રદ શું કામ ન થાય

અને બંનેનું વેટેજ સરખું રહેતું હોય કારણ કે ઇન્ટરવ્યુ તો દસ પંદર મિનિટનો હોય દસ પંદર મિનિટમાં કોઈ યુવાનને એ રીતે નક્કી ન કરી શકાય કે આમાં કેટલી કાબિલિયત છે તો એની સાથે સાથે મૌખિક પરીક્ષાનો પણ એટલા માટે આધાર રાખ્યો છે આપણે તો અત્યાર સુધી મારી પાસે વિથ ડેટા અને વિથ પ્રૂફ હું વાત કરીશ કે અત્યાર સુધી યુપીએસસી લઈ લો યુપીએસસી માં બસો પિંચોતેર માર્ક્સનું ઇન્ટરવ્યુ કન્ડક્ટ થાય

હસમુખ પટેલ આવ્યા પછી આ ગુજરાતની અંદર એક સ્થિતિમાં ફેરફાર થયો છે હસમુખ પટેલ આવ્યા પછી ઘણી બધી પરીક્ષાઓની અંદર આવું છે પણ હું તમને એક એક્ઝામ્પલ આપીને બતાવી કે નર્સિંગનું જે ક્લાસ ટુ નર્સિંગ માટેની જે પરીક્ષા લેવાય જીપીએસસી દ્વારા અને એનું જે રિઝલ્ટ આવ્યું એ રિઝલ્ટની અંદર પચાસ માર્ક્સનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું એમાં મેક્સિમમ માર્ક્સ ઇન્ટરવ્યુમાં અડતાલીસ આપવામાં આવ્યા અને ડાઉનમાં ડાઉન અઢી માર્ક્સ આપવામાં આવ્યા મતલબ કે સો ની કમ્પેરિઝનમાં જઈએ તો પાંચ ઓછામાં ઓછા પાંચ માર્ક્સ અને વધારેમાં વધારે અઠ્ઠાણું માર્ક્સ તો આ તો કઈ રીતે પોસિબલ બને સોરી માર્ક્સ તો કઈ રીતે પોસિબલ બને તમે તમે મિનિટના સમયની અંદર કોઈને આપી છો છો અને સુધી લઈ તો લેખિત પરીક્ષાનો કોઈ આધાર જ નથી રહેતો લેખિત પરીક્ષાનો કોઈ મતલબ જ નથી રહેતો આ જે વસ્તુ છે એના વિથ બીજા તમને પુરાવા આપું જનરલી આ રેશિયો છે જળવાવો જોઈએ રેશિયો જે છે એ વધારે બ્રોડ ન થવો જોઈએ જ્યારે દિનેશ જીપીએસસી જીપીએસસીની અંદર તરીકે હતા ત્યારે તમામ લેવાયેલી પરીક્ષાઓના હું તમને અમુક પરીક્ષાઓના ગેપ તમને આપું કે જ્યારે જીપીએસસીની એડવર્ટાઈઝમેન્ટ દસ બે હજાર વીસની અંદર જે એડવર્ટાઇઝમેન્ટ આવી એમની અંદર લોએસ્ટ માર્ક ચોત્રીસ હતા હાએસ્ટ 65 હતા ગેપ એકત્રીસ ટકાનો જ ગેપ હતો એના પછીની બીજી પરીક્ષા લેવાની એમાં લોએસ્ટ તેત્રીસ હાઈએસ્ટ 65 32 નો જ ગેપ દિનેશ દાસાના સમયની અંદર પચીસ ટકાથી લઈ અને એકત્રીસ ટકા સુધી નો જ ગેપ હતો હસમુખ પટેલના અધ્યક્ષ બન્યા બાદ આ ગેપ એટલી હદે વધ્યો કે લગભગ મારા ખ્યાલથી સિત્યોતેર ટકા અને બ્યાસી ટકા સુધીનો ગેપ જતો રહ્યો એડવર્ટાઇઝમેન્ટ જીડબલ્યુ એસ એસ એન્જિનિયરની જે પરીક્ષા લેવાની એમાં લોએસ્ટ માર્ક્સ ઇન્ટરવ્યુમાં આઠ આપવામાં આવ્યા અને હાઈએસ્ટ પંચ્યાસી આપવામાં આવ્યા એ જ રીતે જે હું આ નર્સિંગની જે વાત કરીએ નર્સિંગની જે પરીક્ષા લેવાની એમની અંદર લોએસ્ટ માર્ક્સ દસ આપવામાં આવ્યા અને હાઈએસ્ટ બાણું આપવામાં આવ્યા એમની અંદર ગેપ જોવા મળ્યો તો તો આમની અંદર એવું થાય નર્સિંગની અંદર પણ ડાઉન છે પાંચ ટકા અને હાઈએસ્ટ છન્નું ટકા એકાણું ટકાનો ગેપ કઈ રીતે પોસિબલ બને એકાણું ટકાનો ગેપ એટલે તો જે વ્યક્તિ લેખિતમાં હાઈએસ્ટ માર્ક્સ લઈને આવ્યો હોય જો ઇન્ટરવ્યુમાં ડાઉન જતો રહે તો એનું આખું કેરિયર ખરાબ થઈ જાય એટલે જનરલી મારું કહેવાનું એ છે કે જે ઇન્ટરવ્યુ નું વેટેજ છે એની સમાનતા જળવાની નથી ઇન્ટરવ્યુ ના વેટેજને વધારી અને જે મજા આવે એ વ્યક્તિને વધારે માર્ક્સ આપ્યા છે અમુકને ડાઉન કરી દીધા છે આનો રેશિયો રહેવો જોઈએ પાંત્રીસ થી ચાલીસ ડાઉન હોવા જોઈએ અને સાઠ થી પાસઠ છે હાઇસ્ટ હોવા જોઈએ આ રેન્જની ની બાર માર્ક ન જોવા જોઈએ આ અત્યાર સુધી થતું આવ્યું છે પણ અસમુખ પટેલ આવ્યા પછી આ નથી થયું એનો સીધો મતલબ એ આક્ષેપ છે કે થવાથી ટ્રાન્સપરન્સી નથી થવાના કારણે એવું પણ બની શકે કે અમુક ચોક્કસ વર્ગના લોકો અને અમુક વહીવટ લોકોને પણ આમાં લાભ આપી શકાય આમાં સૌથી મોટી શંકા છે એટલે આ મુદ્દો અમારો જે છે એ સૌથી મહત્વનો તમારી સામે અત્યારે સૌથી વધારે વેદના લોકોની એ છે સાથે સાથે મેં જે તમને એક એક એક્ઝામ્પલ છે એ મહિલાનું નામ અત્યારે નહીં આપું એક મહિલાએ જીપીએસસી કંડક્ટ કરેલી એમને જે સમયગાળો પેપરનો હતો એ પેપરના સમયગાળાની અંદર એ પછી પૂર્ણ થયા બાદ એને પેપર નો આપ્યું અધિકારીઓને પેપર ન સોંપ્યું એના કારણે જીપીએસસી દ્વારા એમની ઉપર કેસ કરવામાં આવ્યો એમને ક્યારે જીપીએસસી જીપીએસસી આપી ન શકે એ એ દિશાની અંદર જીપીએસસી એ નિર્ણય લીધો એ મહિલા કોર્ટમાં ગયા અને ત્યારબાદ જે કે પણ કોર્ટના પણ સ્ટેટમેન્ટ અમારી પાસે છે જીપીએસસી એ નિર્ણય લીધો કે આ ક્યારે જીપીએસસી કન્ડક્ટ ન કરી શકે કારણ કે આ બેન જે છે એ કોઈ એમનું મેનર એને જાડ્યું નથી એ જ બેન જ્યારે જીપીએસસી નું ઇન્ટરવ્યુ આપે છે ત્યારે 92 માર્ક્સ 100 માંથી 92 માર્ક્સ લઈને આવે છે તો કઈ રીતે શક્ય બન્યું વાત રહી બીજી જીપીએસસી ને upsc નો હું તમને ડિફરન્સ આપું આ આ વિદ્યાર્થીઓને કેટલા હદે નુકસાન થાય છે ચૌધરી વિપુલભાઈ કર્મણભાઈ gpsc ની અંદર પરીક્ષા આપી 429 430 માર્ક્સ આયા લેખિતમાં અને એમને ઇન્ટરવ્યુમાં માત્ર 20 માર્ક્સ આપીને 10 મિનિટમાં ઇન્ટ્રોગેશન માં 20 માર્ક્સ આપી અને એમને ફેલ કરી દેવામાં આવ્યા ઓકે આપણે એવું નથી કહેતા કે એની સાથે ખોટું થયું હું એવું કહું છું કદાચ એનું ઇન્ટરવ્યુ સારું નઈ ગયું હોય અથવા એને ઇન્ડિકેશન કરવામાં કદાચ કઈ ભૂલ થઈ હશે એ જ વ્યક્તિ જયારે યુપીએસસીની પરીક્ષા આપે છે તો યુપીએસસી માં ઓલ ઇન્ડિયા લેવલે ત્રણસો ને નંબર લાવે છે તો મતલબ શું યુપીએસસી એને પાસ કર્યો કે આ વ્યક્તિ ઓકે છે અને જીપીએસસી ઇન્ટરવ્યુમાં માત્ર વીસ માર્કસ આપ્યા તો એનો મતલબ શું સમજવો કે જીપીએસસી માટે વ્યક્તિ યોગ્ય નહોતો અને યુપીએસસી ની પેનલે એવું નક્કી કર્યું કે આ વ્યક્તિ અધિકારી તરીકે ચાલે એમ છે તો સાચા કોને માનવા ને ખોટા કોને માનવા શું યુપીએસસી ની પદ્ધતિ ખોટી છે કે હવે આમને વીસ માર્ક્સ આપવાવાળા વાળા જીપીએસસી માં જેને વીસ માર્ક્સ મેળવ્યા એને ઓલ ઇન્ડિયામાં ત્રણસો અડતાલીસ રેન્ક આપ્યો એટલે ક્યાંક ને ક્યાંક આ કમ્પેરિઝન છે જીપીએસસી ઉપર સવાલ ઉપસ્થિત કરે છે વાત રે જીપીએસસી હમણાં નિયમ લાવી છે એસટીઆઈ પ્રાથમિક પરીક્ષામાં સીસીટીવી બંધ કરવાનો નિર્ણય લીધો છે શું કામ ગેરરીતિઓ ન થાય એના માટે સીસીટીવી લાવ્યા છીએ એમાં એમણે વાત એવી રજૂ કરી કે સીસીટીવીના કારણે પેપર લીક થાય વગર સીસીટીવી તમે કરો છો તમારે ક્યાં સીસીટીવી ની જરૂર છે પેપર લીક કરવામાં બાકી શું રાખવું છે તમે પેપર લીક ન થાય એના માટે તો સીસીટીવી છે તો આવું જીપીએસસી નિર્ણય લઈને આવે કે ભાઈ સીસીટીવી નહીં સીસીટીવી હોય તો પેપર પેપર લીક લીક થાય તમારે જે કરવું છે લીક થઈ જાય એટલા માટે પ્રશ્ન ઉપસ્થિત થાય છે વાત રહીએ જીપીએસસી એક નવો નિયમ હમણાં લઈને આવી કે પ્રશ્ન પેપરમાં ભૂલ હોય તો એ ભૂલ સુધારવા માટે તમારે અરજી કરવી હોય તો એક પ્રશ્નના વિદ્યાર્થીએ સો રૂપિયા આપવાના ભૂલ તજજ્ઞ કરે ભૂલ સરકાર કરે ભૂલ જીપીએસસી કરે અને એ ભૂલ સુધારવા માટેની અરજી જો વિદ્યાર્થી આપી હોય તો એક પ્રશ્ન દીઠ સો રૂપિયા આપવાના તો શું કામ આવું ભંડોળ ભેગું કરવાની શું જરૂર છે તમારી ભૂલ છે તમે સુધારો વિદ્યાર્થી પાસેથી પૈસા લેવાનો મતલબ શું છે તો તમે તજજ્ઞને પૈસા શું કામ આપો છો પેપર સેટરોને પૈસા શું કામ આપો છો આનાથી તો વિદ્યાર્થીઓના ભાવિ ઉપર મોટી શંકા છે અને આ માત્ર એક છેલ્લી વાત કરીને મારી વાણીને વિરામ આપીશ આ માત્ર ને માત્ર કોઈ આક્ષેપ નહીં આ ઘટનાથી એક્ટ ઉપર વાયોલેશન થઈ રહ્યું છે કાયદાકીય વાયોલેશન થઈ રહ્યું છે જે ઇન્ટરવ્યુ સ્કોરિંગમાં જે ડિફરન્સ આવી રહ્યો છે એના કારણે આર્ટિકલ ચૌદ અને આર્ટિકલ સોળ નું વાયોલેશન થઈ રહ્યું છે નિયમ મુજબ કાયદા મુજબ જે ઇન્ટરવ્યુ નો વેટેજ વધારી અને લેખિત કરતા ઇન્ટરવ્યુ નો વેટેજ જે વધારી દીધું છે જ્યારે ક્લાસ થ્રી ની વાત છે તો ત્યાં ઝીરો કરી નાખ્યું છે પીએસઆઈ ની અંદર ઇન્ટરવ્યુ જ નથી લેતા તો ઇન્ટરવ્યુ નો જે વેટેજ આ ક્લાસ વન ટુ માં વધારવામાં આવ્યો છે એના કારણે આર્ટિકલ ચૌદ નું વાયોલેશન થઈ રહ્યું છે અને વાત રહી ત્રીજી કે જે ઇક્વલ ટ્રીટમેન્ટ એટલે દરેકને સરખી ટ્રીટમેન્ટ મળવી જોઈએ એનું વાયોલેશન થઈ રહ્યું છે અનેક કાયદાઓનું વાયોલેશન થઈ રહ્યું છે એટલે અમારી જીપીએસસી પાસે માગણી છે કે આપની આ પદ્ધતિ છે તાત્કાલિક ધોરણે સુધારવામાં આવે સાથે સાથે જે પરીક્ષા લેવાની છે એની તપાસ કરી અને જો એમાં એ સત્યતા હોય તો એમના એ સંસ્થા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યુ રદ કરી અને ફરીથી ઇન્ટરવ્યુ લેવામાં આવે વાત રહી ત્રીજી પેનલ જ્યારે બનાવો છો ત્યારે ચકાસણી અધ્યક્ષે કરવી જોઈએ અધ્યક્ષ એમનામ ન હોય અધ્યક્ષની જવાબદારી છે કે આ પેનલનો વ્યક્તિ ક્યાંય જોડાયેલો

આ વિદ્યાર્થીઓને કોച്ചിંગ આપવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે અને એમની અંદર આ જે તે અધિકારી છે ત્યાં મોક ઇન્ટરવ્યુ માટે આવતા ગયા છે અરે પટેલ જે કે વિદ્યાર્થીઓ મેસેજ ટાઇપ કર્યા છે પટેલ નામના અધિકારી કોઈ સંસ્થાને સરદાર છે પટેલ છે અને ત્યાં ગયા

તમામ મીડિયાના મિત્રોનું સ્વાગત છે આમ આદમી પાર્ટી લીગલ સેલ તરફથી આજે એક અભિયાનની શરૂઆત કરવા અમે જઈ રહ્યા છીએ તમને કદાચ બધાને ખબર હશે કે સોસાયટી દ્વારા ઓગણીસો એકસઠથી અને સત્યાવીસ ચાર ઓગણીસસો બ્યાસી સુધીમાં શેર સર્ટિફિકેટ આપતા હતા અને એમાં જે કે વેચાણ થતા હતા એક સોસાયટીના ઠરાવની અંદર જ થતા હતા સત્યાવીસ ચાર ઓગણીસો બ્યાસીથી એક નવ બે હજાર એક સુધી એટલે સત્યાવીસ ચાર ઓગણીસો બ્યાસી પછી એવો નિયમ આવ્યો કે પ્રથમ તબદીલીથી સ્ટેમ્પ ડ્યુટી અને રજીસ્ટ્રેશન ફીની વસૂલાત કરવામાં આવશે અને નોંધણી ફરજિયાત કરવામાં આવશે ત્યારબાદ એક નવ બે હજાર એકના દ્વારા સરકાર દ્વારા એવું નવું નક્કી કરવામાં આવ્યું કે હવે પ્રથમ ફાળવણીથી પણ સ્ટેમ્પ ડ્યુટીની વસૂલાત કરવામાં આવશે ત્યાં સુધી બધું બરાબર હતું પણ મહેસાણાના કલેક્ટર દ્વારા બાવીસ બાર બે હજાર વીસના લેટરથી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે પ્રથમ ફાળવણી ઉપર સ્ટેમ્પ ડ્યુટીની વસૂલાત કરવી કે નહીં તો સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ દ્વારા તેર સાત બે હજાર એકવીસના રોજ વસૂલાત કરવી એવો ઓર્ડર કરવામાં આવ્યો છે અને ત્યાં સુધી બસો પચાસ રૂપિયા દંડની વસૂલાત થતી હતી અને જે તે સમયની સ્ટેમ્પ ડ્યુટીની વસૂલાત થતી હતી ત્યારબાદ અત્યારે નવા કાયદા પ્રમાણે ચાર પટ દંડ અથવા તો છ પટ દંડ તમે સામેથી ભરવા જાઓ તો ચાર પટ દંડ એટલે ફાઇવ ટાઈમ્સ તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની હોય છે અને જો તમે કોઈપણ ડોક્યુમેન્ટ રજીસ્ટ્રેશન કરવા માટે જાઓ છો અને સરકાર તમને કહે છે કે આના ઉપર ડ્યુટી તમારે ભરવાની બાકી છે તો સરકારની ભૂલ નહીં પણ તમારી ભૂલ ગણી અને છ પટ દંડ એટલે કે સાત ટાઈમ્સ સેવન ટાઈમ્સ દંડ લેવામાં આવે છે તો મારી દ્રષ્ટિ એવું છે કે હવે જે નવા સમાચાર અમને મળ્યા છે એ એ મુજબ બોમ્બેનો એક્ટ છે નાઇન્ટીન એટીન એટીન સિક્સટી અને ગુજરાત રજીસ્ટ્રેશન એક્ટ સોસાયટી એક છે નાઇન્ટીન સિક્સ્ટી વન ત્યારથી જે સત્યાવીસ પાંચ ઓગણીસો બ્યાસી સુધીમાં જે કંઈ ટ્રાન્ઝેક્શન થયેલા છે એના ઉપર પણ સરકાર ડ્યુટી વસૂલવાની તૈયારી કરી ચૂકેલું છે એવું અમને જાણવા મળેલું છે હવે આ જે કંઈ રૂપિયા વસૂલવામાં આવે છે એ ત્યારે વસૂલવામાં આવે છે કે જ્યારે કોઈ મિલકત વેચાણ આપવા જતો હોય અથવા તો ત્યારે પણ કોઈ લોન લેવા માટે જતા હોય તો લોન લેવા માટે જતા હોય અથવા તો મિલકત વેચાણ આપવા માટે જતા હોય ત્યારે એમની ફાઇનાન્શિયલ નીડ હોય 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 એમની મજબૂરી ત્યારે વેચવા માટે છે અને સરકાર પછી આ ડ્યુટીની વસૂલાત કરે છે અને એ એક વખત નહીં પાંચ વખત અને સાત વખત એટલે ફાઈવ ટાઈમ્સ અને સેવન ટાઈમ્સ આની વસૂલાત કરે છે આ આનઅનરેકોગનાઈઝ છે આની અંદર બજેટમાં કોઈ અંદર પ્રાવધાન હોતું નથી કે આ ઇન્કમનું આગળ શું થશે બરાબર બીજું કે આ ખાલી ને ખાલી પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે ભાઈ પ્રથમ ફાળવણીથી તમારે સ્ટેમ્પ ડ્યુટીની વસુલાત કરવી આ કોઈ કાયદો બનેલો નથી નથી ગુજરાત ગવર્મેન્ટનું કોઈ નોટિફિકેશન છતાં પણ અધિકારીઓ અને સ્ટેમ્પ ડ્યુટીના વિભાગના લોકો તમારા દસ્તાવેજ અને મોર્ગેજ અથવા તો કોઈ પણ ડોક્યુમેન્ટ તમે રજીસ્ટ્રેશન કરવા માટે જાઓ છો તે અટકાવી અને ડેપ્યુટી કલેક્ટરમાં મોકલી અને એના ઉપર જનતાને લૂંટવાનું કામ કરી રહી છે આના સિવાય ગુજરાત સોસાયટીની અંદર મારી દૃષ્ટિએ ઘણી બધી એવી સોસાયટી છે કે જે અમે રજીસ્ટર્ડ છે જે અમને માહિતી મળી છે એ પ્રમાણે એનટીસી અને સોસાયટી આ સિક્સટી સેવન થાઉઝન્ડ આવી રજીસ્ટર્ડ સોસાયટી અને એનટીસી છે અને જે લગભગ ચાલીસ લાખ મકાનો છે કે જેને આ અફેક્ટ થાય છે તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી અને ગુજરાત લીગલ સેલ દ્વારા એક પીઆઈએલ ફાઇલ કરવા માટે જઈ રહી છે એના માટે અમે અત્યારે એક લિંક આપીએ છીએ અને કે જેથી કરી અને લોકો આ સોસાયટીના લોકો અમારી સાથે પાર્ટિસિપેટ કરે અને અમે પીઆઈએલ ફાઇલ કરીએ આના માટે અગાઉ પણ એક વખત પિટિશન ફાઇલ કરેલી હતી પણ એ ડિસમિસ થઈ ગઈ છે એનું કારણ એ છે કે માસ પબ્લિકને અફેક્ટ કરતો મુદ્દો નહોતો ખાલી એક વ્યક્તિએ કહી હતી એટલે અમે એવો વિચાર કર્યો છે કે હવે અમે સામૂહિક રીતે જનતાને સાથે લઈ અને કોર્ટની અંદર જશું અને અવારનવાર સરકારમાં દરેક સંસ્થાઓ દ્વારા લીગલ સંસ્થાઓ દ્વારા અને દરેક વકીલો દ્વારા ઘણી બધી વખત રજૂઆત થઈ ગઈ છે તો પણ ગુજરાત સરકાર દ્વારા અને સ્ટેમ્પ ડ્યુટી વિભાગ દ્વારા અત્યારે પણ આટલી જ વસુલાત કરવામાં આવી રહી છે અને આ ડ્યુટીમાં ઘણા બધા લોકોને તેતાલીસ વર્ષ પછી કે જે અત્યારે તેતાલીસ વર્ષ પહેલા કોઈ એક લીધું અત્યારે જો વ્યક્તિ લે છે તો પાંચના પાંચમા વ્યક્તિને સાત ગણા રૂપિયા અથવા તો પાંચ ગણા રૂપિયા ભરવાના આવે છે એટલે જેનુ દેવન સાહેબને અને અમે એમને રજૂઆત કરીએ છીએ કે ભાઈ આને તમે રિમૂવ કરી નાખો કારણ કે તેતાલીસ વર્ષ પછી તમે કોઈ વસૂલાત ના કરી શકો તમે આજે જોયું હશે કે હાઈકોર્ટની અંદર જે માજી સૈનિક છે એને કોર્ટની અંદર એવું કીધું કે સાહેબ અમારે આ જમીન મેળવવાની હતી અમે અરજી કરેલી હતી છતાં પણ અમને જમીન મળેલી નથી તો સરકાર દ્વારા જ જવાબ આપવામાં આવ્યો છે કે સાહેબ પંદર વરસ પહેલાંની અરજી હતી જેનું તમે ફોલોઅપ નથી લીધું તો એ હવે તમને મળવાપાત્ર નથી જો સરકાર જનતાને પંદર વરસ સુધી તમે ફોલોઅપ ના લો તો એને વસૂલાત નથી એને જો એની જમીન મળતી નથી તો શું સરકાર તેતાલીસ વર્ષ પછી પબ્લિક પાસેથી આવી રીતે લૂંટ ચલાવી શકે બસ આ સીધો સવાલ છે અને આના માટે અમે એક લિંક જાહેર કરીએ છીએ કે જેથી કરીને આ લિંક ભરી અને અમારી સાથે લોકો જોડાય સોસાયટીના પ્રમુખો અને ગુજરાતની અંદર અમે એક મોટા લેવલે પિટિશનર વધારેમાં વધારે લોકો સોસાયટીના પ્રમુખો થાય અને અમે પિટિશન ફાઇલ કરીએ એવું હાઈકોર્ટ અમારી લીગલ સેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે